મઢમાં શાનું રેવરોડું મારી શિકોતર એ મારી વાજેડો અને મારી વાજેડો એ બાકુવાસીનો વખો આવે મને શિકોતર મઢમાં જો રેવરાય મારી રાધુ મના વર્તાની શિકોતર. અરે અરે મારી મેવાડાના ગોદરાની એ ઢોલી પાવડિયા આજના મારી શિકોતર આઈ.
મારી જોગમાં.
અનમાય આબરૂ મારી મનોજની રાશિ હોય તો સદાય રાશે જાજે. મારા ગહારની મારો કુટનું મોદળિયું મારી જેગોલની શિકોતર.
ઓય મારા આવતા સતી સિકોતરના રોમ રોમ. અરે હું મેવાડાના સતીના ખાતાની સિકોતર હવની મજા મજા મજા. આન હું કુંવાસીના વાર્તાની માતા છું. આન જો અકા પાર પાડીને હેડો તો મારું નામ સિકોતર નહીં. અકા તારા ભાઈએ મેણું માર્યું તું. હા, તારા ભાઈ કો કેમ જો બે બોલ અને મોઢામાં ખાવાના કાલે હું સિકોતર આવી પાવડિયા.
બાપુ બાપુ બાપુ. મારી શિકોતરે દાદુ દાદુ આપણે લીધું કુવાસી કુવાસી વખો આયો. અરે અરે ભાઈ ભાઈ બેડું માર્યું. મારી જે ગોલની શિકોતર પેલી વાહણલાલ ગોદરાની શિકોતર ન મેળું ખમોણું ની.
અકા
એ ભર્યા રાવણામાં ધોળવા પડી હતી શિકોતરની. એ ધારણ વેળા શીશે દિવસી વગાડો ના એ વેળા બલી એ.
અકા મારો સિકોતરનો ભગવાન બોલો, આ તો કોઈ કહેવું નથી, પણ પેટના છોકરા માન પાટું ભરાઈ દે આવું મારું.